Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના ખાવડ ગામે શક્તિ માતાજીની માંડવીનો મેળો ભરાયો હતો. આઠસો વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ કાંસાની એકસો પચીસ થાળીઓવાળી માંડવીના દર્શન કરવા હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. કડી તાલુકાના ખાવડ ગામે આઠસો વર્ષથી ચાલી આવતી પરંપરાઓ આજે પણ યથાવત જોવા મળી હતી. વૈશાખ સુદ પૂનમના દિવસે શ્રી શક્તિ માતાજીનો માંડવીનો ભવ્ય લોકમેળો યોજાયો હતો. શક્તિ માતાજીની માંડવીના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પૂનમના એક દિવસ પહેલા એટલે કે ચૌદસના દિવસે માતાજીના ભુવાજી જીભનો વાળ વાઢ કરે છે. બે દિવસ યોજાતા લોકમેળામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી તેમજ કડી પંથકમાં સહિત ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. પૂનમના દિવસે સાંજના સમયે ઢોલ નગારાના તાલે છ બળદ સાથેનું ગાડું જોડી ગાડા પર કલાત્મક એકસો પચીસ કાંસાની થાળીઓવાળો રથ ખાવડ ગામેથી ઘુઘલેશ્વર મહાદેવ જાય છે, જેમાં મોટી સંખ્યામાં રથ પાછળ શ્રદ્ધાળુ ઘુઘલેશ્વર મહાદેવ મંદિર સુધી ચાલતા જાય છે. ઉલ્લેખનીય છે કે શક્તિ માતાજીનું આશરે છ કરોડના ખર્ચે નવીન મંદિરનું નિર્માણ હાલમાં ચાલી રહ્યું છે. રાજુ ઠાકોર, કડી.
શું નામ અને
મારું નામ પટેલ વિનુભાઈ રતિલાલ, ગામ ખાવડ. મા આદ્યશક્તિનું આજે નવું મંદિર બની રહ્યું છે અને એ મંદિરના અગિયાર પૂનમ શક્તિમાના મહિમા ખૂબ છે. લાખો માણસોની સંખ્યામાં લોકો દર અગિયારસી પૂનમ વૈશાખ મહિનામાં આવે છે અને મા શક્તિના દર્શનનો લાભ લે છે. ચૌદસના દિવસે માતાજી શક્તિમાનો જીભનો વાળ થાય છે અને ગામના દરેક ભુવાઓ, દરેક વાડા વસ્તીના અહીંયા આવી અને માના દર્શન કરી અને પૂનમના દિવસે છ બળદનો રથ શણગારવામાં આવે છે અને એના ઉપર કાંસાની થાળીઓ, આપણે જેમ છાપરામાં નળિયા રાખીએ એમ કાંસાની થાળીઓ ગોઠવેલી હોય છે અને એ રથ અહીંયાથી એકાદ કિલોમીટર ગુગલેશ્વર મહાદેવની જગ્યા છે, ત્યાં ગુગલેશ્વર મહાદેવ આ રથ જાય છે. ત્યાં આગળ શિવ અને શક્તિનું મિલન કરવામાં આવે છે અને એ રીતે આ પ્રસંગ ખૂબ ધામધૂમથી, ખૂબ માણસો હૈયે હૈયું દળાય એટલી પબ્લિક અહીંયા આગળ ભેગી થાય છે અને માના દર્શનનો લાભ લે છે. અહીંયા આગળ દરેક માઈ ભક્તોને સુખડીનો પ્રસાદ પીરસવા આપવામાં આવે છે અને એ રીતે બધા દર્શનનો લાભ લે છે.
અંદાજે કેટલા ખર્ચે આ નવીન મંદિર બની રહ્યું છે?
આ નવીન મંદિરનો આશરે છ કરોડ રૂપિયાનો તો ખર્ચો થશે જ, એથી વધારે થશે એવું.
માનવું છે. એમાં જે ફાઉન્ડેશન કર્યું છે એ મારું જ છે, એન્જલ કન્સ્ટ્રક્શન. એ લગભગ સાડી પચીસ લાખના ખર્ચે કરી આપ્યું છે અને દાનપેટમાં જ આપેલું છે. હજુ પણ માને જરૂર પડશે તો આપવા માટે હું પણ તૈયાર છું.
માતા કી જય, મા કાલી માતા કી જય.
શું તમારું નામ અને આજે શું વિશેષતા?
મારું હા, મારું નામ રાવલ હર્ષદભાઈ રાજશંકર, ગામ ખાવડ. આદ્ય શક્તિ માતા ગામ ટોળાની દેવીનો આજે અગિયારસી પૂનમનો મહિમા અને ચૌદસનો જીભનો વાર થાય સાધના અને શક્તિમાનો પૂનમના દાડે રથ નીકળી ઘુઘરેશ્વર મહાદેવ જાય.